હે પાદરીની બની હરી પૂછું મારી બેન જો.
એ સોનલાનું બેડલું મારું રૂપાની ઢોલી, એકીને ભાગી વીર પરદેશી તન વિનવું. સામે દેખાય વીર પિંગલગઢ નગરી. અરે વીરા, સામે દેખાય તે પિંગલગઢ નગરી છે, ત્યાં પઢિયાર રાજા રાજ કરે છે.
ભલે મારે ભલે મારે.
શું કીધું?
દરવાજે છે કોઈ હાજર?
તે તને શું લાગુ? હું ઊભો છું.
અત્યારે તો આડો ઊભો આમ વચમાં અત્યારે આવ્યો.
હા, ઓરાવો.
રાયડું પાડો, તમે કોણ હો અહીં કણે?
તમે કોણ આવીને આટલું પૂછવા માંડ્યા મને?
અમે દાદા.
હે, તારા ઘરનો.
દાદા. અમે અમારા ઘરના ખરા, પણ તમારા દાદા.
હે, અમારા દાદા હરખી ઓળખાણ આપો તમારી, તમે કોણ એમ કહું.
હા હા, તમારા દાદા. તો તું આટલી બધી રાયડું પાડસ તો તું કોણ હો?
પેલા એને જેટલું બોલું.
એવું હે?
હા,
તો મને ખબર હતી. આ કયા નગર હે?
આ નગર તો મારે પૂછવું પડશે.
પૂછતો આય.
એ પાછા બાપુ હું જાય, મારે હારેડું કહવું પડે.
ઉઠાય.
બાપુ, અંગૂઠો મરડીને બાપુને જગાડી રે.
ઈ બાપુ છે.
અરે પ્રધાનજી, આટલો બધો દેખાડો શા માટે કર્યો?
જી બાપુ. જે કરો તમે કરો, કઈ નથી કહેતો. એ કહો તમારે બેસી જાઓ, હા બેસી જાઓ. મેં કઈ કીધું બાપુ? બાપુ, આ હવે ખબર પડશે હો બાપુ. તમે આ ભાઈ જાઓ એમ કહું. હા, કેવું વગર હજી બે ઠોકે બાપુ. ઈ શું તમે આવીને ખવડાવો હો?
બાપુ લુગડા ધોતા તક શું?
એવું જ લાગ્યું.
ધબા ધબી વાગતી દો.
શું કીધું તું એ ભૂલી ગયો હું. હું કહું બરાબર.
કયા નગર હે? કોણ રાજા રાજ કરે?
બાપુ,
જી પ્રધાનજી.
આ કયા નગર હે? કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી અને પટિયા રાજા રાજ કરી રહ્યા છે.
પિંગલગઢ નગરી તે બોલ દીધું. પિંગલગઢ નગરી પણ હજી હું તો બોલ્યો, હું કઈ બોલ્યો નહીં. તમે આ જોઈ જાઓ, વાત રોટી સાથે બહુ લાગે છે. બાપુ શું કહેતા હતા? આમ જો તો આમ જવાય, એમ તો ન જવાય.
એમને ભાઈ નગરીમાં તું કચરા બાકી હતા દિવાળીના,
આ દિવાળીનો બાકી હતો, પડ્યું ઉજવે.
એવું એમ ને?
હા,
તો સાચું મને ધબા ધબી હારી વાગે.
એ રામ રામ નથી કર્યા એટલે
તો હું પૂછીને આવ્યો તું?
ના હું જાઉં તો ને હજી ફરીને જવું છે.
પૂછતો જાવું જ પડે.
બાપુ
જી પ્રધાનજી.
આ કયું નગર હે, કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી અને પટિયા રાજા રાજ કર્યા છે.
પિંગલગઢ નગરી અને રેઠિયા રાજા રાજ કરે. ધોકો દઉં ધોકો. બાપુ તમે આ જોજો, તમે માર ખરો હો દાદા.
હું માર નથી ખવડાવતો.
આવું પૂછાવાય?
મેં એવું તને ક્યાં બોલવાનું કીધું? બાપુ કે તું બોલ, એ હવાર જોઈ લઈશ.
આ જુઓ ખબર પડે. બાપુ સાચું કહો, કયું નગર હે, કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી અને પટિયા રાજા રાજ કર્યા છે.
એ બાપુ પિંગલગઢ નગરી. હવે હું કોઈ હરખું જ બોલ. શું તમારું નામ? ઓલા પટિયા રાજા રાજ કરે હે.
તમારા મહારાજાને કહો ભૂદેવ મળવા માંગે.
શું કહું? બે અંકલ વધારે ઠોકે એમ?
હા,
શું કહું
ભૂદેવ મળવા માંગે.
મહારાજા?
જી પ્રધાનજી.
કોક ગોય દાદા મળવા માંગે.
અરે પ્રધાનજી, રાજ ના હોય તો રાજી ખુશીથી લેતા હો અને કોઈ રખડતા પકડતા હોય તો ચપટી શીખ આપી વિદાય કરો.
એ બાબુ જી રાત ના હો કે ખવરિયા,
તને શું લાગે?
મને રાનપા બીક લાગે છે.
અત્યારે આન પર જો ને બાપુનો વાંધો નથી.
તો બરાબર. રાત ના હો કે ખવરિયા હે તો અવતારો
સહીદભાઈ રાજના રાજના સાચું બને તું કચરા મારા નહીં થાય ને
આવ હતું નો થાય ને, હું ઊભો, તમારો વારો આવે.
તો વાંધો નહીં. અરે મહારાજાને પ્રણામ.
જો એક પેલા
અરે પ્રણામ ગુરુદેવ, કઈ તરફથી આવી રહ્યા છો અને કઈ તરફ જઈ રહ્યા છો તમે?
હા મહારાજા, આવું છું તો પોકરણગઢથી. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના શ્રીફળ આજે આપણા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ.
અરે નહીં નહીં પંડિત, આયા તે રસ્તે ચાલતા થઈ જાઓ, નકર ધરતી માતા જુદા થઈ જશે. કારણ મારે અને અજમલને વીસ વીસ વર્ષથી વેર અને કારણ બાવીસ વર્ષના અબોલા છે.
ન હોય બાપુ.
હે ગુરુદેવ, આ નારિયેળ કદાપી ના ઝીલાય.
એ બાપુ એટલે કીધું તો ગરમ ન કરતા, હું ઈ જ કહેવાનો હતો
મેં તો ભાઈ પોકરણગઢનું નામ દીધું છે.
કે ન દેવાય અહીંયા બાપાએ બાવરા વાયા હે.
બાબરા વાયા એવું
હા તો તમારે
તું આમ થોડોક આગો ઉભો રહે ને તો મને થોડીક ઉપાધિ ઓછી થાય,
ઓથું હોય તો મને ઉપાધિ ઓછી થાય ને
પણ તું મારા ઓછે આવે તો મારે ઉપાધિ વધી જાય.
એવું હે?
હા,
હે હાલ શું કીધું તમે એવું?
મેં તો ભાઈ પોકરણગઢનું નામ દીધું.
અમારે ટાટા પાડવા જવા જોઈએ.
જો મારી વાત સાંભળ, આપણે કોઈ ભાઈ બંધ
હા આમાં તે ભાગ લેવો તો ને
એમાં લેત પણ બાપુ મોડું થઈ
હજી ખંજોઈ આવે મને.
કે હું ખંજોરી દઈશ ભૂકરવો પાણો લઈને.
હા બોલો બોલો,
એક વખત બાપુ અરે મુલાકાત કરાવી દે, છેલ્લી વખત
છેલ્લી વખત હો, નકર હું કોઈ મરી ગયો તે ભલે.
તો મારા ભેગો આવતો રહી જાય.
હે હે જગ્યા શું
હું કરું એ તારે કરવાનું, આંખમાં મરચું નાખું તારે નાખવાનું,
એવું ન હવે
તો પૂછતો હોય
બાપુ.
જી પ્રધાનજી.
મેં કોઈ દી કઈ કીધું તમને? કીધું એટલે એમ નહીં, મેં કઈ કીધું એમ. જો ગોર દાદા કીધું તું મેં
પણ તું એવી રીતે પૂછે, સરખી રીતે પૂછ,
તો હરખી રીતે પૂછ્યું.
મનાવી પૂછતો હોય
શું એ ઓલું પેલા મીટાઈ દો તો
એ વાંધો નહીં, એકાદું જ આવશે મારા વતી, એકાદું ખાઈ લેવાય.
બાપુ હવે સાચી વાત કરવા આવ્યો હું, નકે મારા નોકરી રહેવું જ નથી. પણ હું કહું તો સાંભળો, એમ કહું હું ગોર દાદા રહ્યા ને આય હાલતા હો, આય નહીં હાલતા. બાપુ હવે ન સહન થતા તમારે ભાઈ એમ કહું ઓલા ગોર દાદા રહ્યા ને એ દેકારો કરે કે અંદર આવવા દો ને આવવા દો, લેતો આવું છેલ્લી વખત.
અરે પ્રધાનજી, ગોરદેવને રાજી ખુશીથી અંદર લેતા આવો.
એ બાપુ આવતા રહો અને હવે નો માર ખવડાવતા તો હવે કઈ કહેવાનું જ ન હું.
પડી ગયો મેં. ના ના, અરે મહારાજા, હું આજે આપણી વેરજેની બાજી વધારવા કે ઘટાડવા નથી આવ્યો. જો લીલા સ્વીકાર ન કરો અને હું બ્રહ્મહત્યા કરું એ તમારી નગરીને શરીર માટે મહારાજ વિચાર કરજો.
અરે પંડિતજી, જેવી કુંવર પ્રતાપની આજ્ઞા. અરે પ્રધાનજી, રાજમાં હાલ હાલ કુંવર પ્રતાપને બોલાવો.
એ બાપુ જરૂર આજે પરધન બોલાવે પણ તમે આવજો રે, આવજો રાજને દરબારે, આવજો રાજને દરબાર, પરધન બોલાવે પણ તમે આવજો રે.
આજે કિયારે નગર નહુ રાજ વીરે, આજે કિયારે નગર નહુ રાજ વીરે, એ કિયા હોય મારા રામ, કિયા હોય મારા રામ, પિંગલ ગગન હું તો રાજ વીરે. આજે કેડે રે કટારી રે ને જાવા રે પડ્યા, હાથમાં સિંહોરી તલવારમાં નો મુગટ્યા છે કિયા નગર નહુ રાજ વીરે. યાદે પ્રતાપ આઈને આઈને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે પ્રતાપ આઈને આઈને નમન કરે. પછી હાલ બોલાવવાનું કારણ શું છે?
આપને મહારાજ બોલાવી રહ્યા છે.
મહારાજાને બોલાવવાનું, હાલ બોલાવવાનું કારણ?
અરે બધા પોકરણગઢથી પંડિત આવી રહ્યા છે. અજમલની દીકરી સગુણાના નારિયેળ તારી સાથે ઝીલાવવા માંગે છે.
નહીં નહીં પિતાશ્રી, આપણે અજમલને વીસ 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 વર્ષથી વેચાવીએ છીએ, આ નહીં કદાપી નહીં જીલાય.
અરે બધા પહેલા દીકરી લેશું અને પછી વેર લેશું.
જેવી પિતાશ્રીની આજ્ઞા.
અરે પ્રધાનજી, ગોરદેવને ગો નારિયેળ ઝીલાવી આપે.
એ બાપુ, ગોરદાદા, નારિયેળ ઝીલાવી આપો. હું જોવું હે.
રાયડું પડતાથી કોણ હતો?
હા, પડતા પડતા ઓય તે
પોતે બાપ જીવન જેવો બેટો છે નકરો દેકારો જ કરે,
એવું માર ન કહેવાય.
કેને મજા આવશે
આ ગરમ તેમાં નાખ દીધું.
તો નથી આપણે થાજી ગયું. મહારાજાને ગયા કુંવર ગમી ગયું
પાસ બધું જોઈ જોઈ લો ને, જોઈ ગયું બાપુ,
ડાયરેક્ટ. ના ના જોવાઈ ગયું ગરમ. હા જો
જી પ્રધાનજી.
પાર્સલ ગમી ગયું.
અરે પ્રધાનજી, ગોરદેવને ગો શ્રીફળ ઝીલાવી આપે.
એ બાપુ, ગોરદાદા, સિફર જીલેવી આપો.
ભલે પ્રધાનજી,
જીલી લે.
ચાલો.
લીલુડા નારિયેળ જીલો વીરા મારા, લીલુડા નારિયેળ જીલો રે. પોકરણ ગઢતી આયા રૂડા નારિયેળ, લીલુડા નારિયેળ જીલો રે. ગુરુદેવ જીલવે છે જીલો વીરા મારા, લીલુડા નારિયેળ જીલો રે. ગુરુદેવ રામન તો રાયખા વીરા મારા, પિતા શ્રી રાવણ તો રાયખા રે. અરે પ્રધાનજી, લીલુડા નારિયેળ ઝીલાઈ દીધા.
એ ગોરદાદા. બાપુ,
જી પ્રધાનજી.
લીલુડા નારિયેળ ઝીલાવી આપ્યા.
અરે પ્રધાનજી, પંડિતજીને બહુ કંકોત્રા લખી આપે અને સાથે સાથે ગણેશ બેસાડી આપે.
એ બાપુ. ગોરદાદા, લગ્નની થાતી વિધિ કરી આપો.
નથી તમારા રાજમાં કોઈ?
કોઈ નથી, આવતા જ નહીં. પૈસા દે તો ને પૂરા.
એટલે એ વાત સાચી, છેલ્લા રાજમાં એને લેવાનું થાય છે ને, કઈ વાંધો નહીં.
મારા લઈ દેજો.
આજ બેલા રે પનારે ગોરદેવ ફેરવે રે. અલે બેલે પાન લગનિયા રે ન હોય બેલે રે, આમ ફેરે રે પાને રે પંજગ બેસિયા રે. આજ બીજા રે પનારે ગોરદેવ ફેરવે રે.
અને બીજે પણ લગનિયા રે ન હોય બીજે રે પાને રે બીસુર બેસીયો રે. યાદ રે વટીરા રે પના રે ગોર દે હે રે. બીજે પણ લગનિયા ગુણ હોય ત્રીજે રે પાને રે લગન આવ્યા રે. અલિયા પૂનમને સોમવાર ત્રીજે રે પાને રે મુહૂર્ત રૂડ આવ્યા રે. કેસર જાતીને લખાવી કંકોતરી એ લખવી લખવી કાંઈ ગોળ કરુણ એવ કાગળ ગણપતિ દાદાનો દરબાર. એ ભટિયાર ઘેરે પ્રતાપ રાયના લગના લગનમાં મેલે રાયા જો. હે આવજો આવજો તમે પૂનમને સોમવારે વરદીમાં મેલે પધારજો.
હે ગોરદેવ ગણેશો બેસાડે, ગોરદેવ માંડવડા રૂપાવે. હે ગોરદેવ પૂનમને સોમવારે, ગોરદેવ તોરણિયા બંધાવે. શ્રી ગણેશાય નમઃ. અરે પ્રધાનજી, લગ્ન થતી વિધિ થઈ ગઈ.
જી.
અરે મહારાજા, લગ્નની થાતી વિધિ.
કરી હતી.
હર પ્રધાનજી, ગોરદેવને કહી દો, પ્રતાપની જાન ઝાડેરી આવશે એટલે ઉતારાની તૈયારી રાખે.
ઈ બાબુ
બાપુ.
તમારું કેમ કરવાનું?
એક ડેલો બેલો એમાં કરી નાખ.
કઈ વાંધો નહીં.